vadodara શહેરના બાજવાડામાં જર્જરિત મકાન ધરાશાયી થતા અફરાતફરી મચી હતી. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે જર્જરિત ઇમારતો ધરાશાયી થવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે શહેરના બાજવાડા વિસ્તારમાં એક મકાનના અંદરનો ભાગ ધરાશાયી થતા બે વ્યક્તિ ફસાયા હોવાનો કોલ vadodara ફાયર અને ઇમરજન્સી સેવાને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. શહેરના બાજવાડા વિસ્તારમાં મેઇન રોડ શેરીના નાકે આવેલ એક જૂના મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થતા ઘરમાં રહેલા બે સભ્યો ફસાયા હતા. આ અંગેનો કોલ vadodara ફાયર વિભાગની ટીમને મળતા તાત્કાલિક ફાયર વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન એક વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવી હતી અને તેઓને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.